નમસ્કાર મિત્રો, Today Gujarat ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના ભાવ જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા જીરુના બજાર ભાવ મળતા રહે.
આજના જીરુના બજાર ભાવ: ધાંગધ્રા 5051થી 6175, પોરબંદર 4475થી 6050, મોરબી 4000થી 5520, રાજકોટ 5500થી 7000, પાટડી 5600થી 6155, બાબરા 4325થી 5275, જેતપુર 6500થી 6561, ધ્રોલ 4000થી 8021, સાવરકુંડલા 5951થી 6275, અંજાર 5022થી 5022, હળવદ 5551થી 6355, વાંકાનેર 5965થી 6300, જસદણ 4800થી 7000, વારાહી 4800થી 6501, હારીજ 5900થી 6450, બોટાદ 3175થી 6100, જુનાગઢ 7100થી 7100, કાલાવડ 5800થી 6250, થરાદ 5350થી 6500, નેનાવા 4700થી 6571, અમરેલી 6000થી 6490, જામખંભાળિયા 5000થી 6180, ગોંડલ 5401થી 7501, રાધનપુર 5250થી 6464, જામનગર 4500થી 6310, ઊંઝા 5225થી 7800.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.